દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી આજની મોટી ખબરને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, મધ્યપ્રદેશના ગુના નજીક એક ભીષણ અકસ્માત બાદ ખાનગી બસમાં આગ ફાટી નીકળતા તેર પ્રવાસીઓ જીવતા પડથું થઈ ગયા હતા અને અન્ય સત્તર લોકો ઘાયલ થયા હતા. ભાજપના નેતાની માલિકીની સિકવરવાર ટ્રાવેલ્સની બસ ડમ્પર સાથે અથડામણ બાદ ઊંધી વળી ગઈ હતી અને આગમાં લપેટાઈ ગઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો અને આગ એટલી ભયંકર હતી કે બસમાંથી લોકો બહાર પણ નીકળી ના શક્યા. તેરમાંથી સાત લોકોના મૃતદેહો એકબીજા સાથે ચોંટી ગયા હતા. ચહેરા, આખા શરીર સળગી ગયા હોવાથી મુસાફરોની ઓળખ પણ મુશ્કેલ બની હતી. કલેક્ટર અને એસપી ઘટના સ્થળે દોડી ગયા હતા. ઘાયલોને જિલ્લાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ મૃતકોને ચાર લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત પણ કરી છે. ગુનામાં ડમ્પર અને બસ વચ્ચેની ટક્કર બાદ આ અકસ્માત સર્જાયો હતો. શરૂઆતમાં સાત લોકોના મોતના સમાચાર સામે આવ્યા હતા, પરંતુ ધીરે ધીરે મૃતકોની સંખ્યા વધતી ગઈ હતી. કલેક્ટરે કહ્યું કે સત્તર ઘાયલ લોકોની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને તેઓ હાલ સુરક્ષિત છે. અકસ્માત કેવી રીતે થયો તે અંગે જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે ડમ્પર સાથે અથડામણ બાદ બસ પલટી ખાઈને રોડની નીચે પડી ગઈ હતી અને તરત જ આગ લાગી ગઈ હતી. આગ એટલી ભયંકર હતી કે ઘણા મુસાફરો તેનો શિકાર બન્યા હતા અને બળીને ખાખ થઈ ગયા હતા. અકસ્માતમાં ઘાયલ સત્તર લોકોને હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.